તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ અને રાધે રાધે. ફરીથી એક તમારા નવા વિડીયોની અંદર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો જો આપણે ટ્રેક્ટર રાખવા આવી ગયા છીએ એકદમ ડેમની કાંઠે ને તમને પાણી દેખાડે. જો કૂવાના પાણી, જો કૂવાનું પાણી હાવ માથે પીરા, નદી હાવ માથે પીરી. ને જો ભાઈ મચ્છારા એનો બોટલી રણમાં સવાર સવારમાં નીકળી ગયા છે ને આપણું ટ્રેક્ટર જો અહીંયા હાલે છે. આજ આપણે આખો દિવસ નોખા નોખા જ કામ કરવાના છે. તો આપણે ફાઇન લગાડવા આવી ગયા કામે. તો બન્યા રહેજો ઠેઠ સુધી વિડીયોમાં. ફાઇનલી મિત્રો, આપણો રોટાવેટર કમ્પ્લીટ કરાવીને વહેણી જોડવા આવી ગયા છીએ. આપણે લવાભાઈનો વાવવા જવાનું છે, તો વહેણી જોડાવા નીકળી ગયા છીએ. માર્ગ જોવો ભાઈ, અમારા ગામડામાં આવો માર્ગ હોય. તો બન્યા રહેજો ઠેઠ સુધી વિડીયોમાં. થોડું ઘણું કદાચ ને વધુ હોય તો વધે. કે બોલો મોહકા વાવવાનું ક્યાં કહેતો એ તો તોય વચ્ચે.
હાલો.
હેઠે બેજા.
હેઠે બેસી જા. હા, હેઠે બેસી જા.
હેઠે બેજા.
હાલા ગયા.
આ મીઠા ઠેલીને એવું બધું હોય.
હોય તને ચાંદીની સુંદર.
જો જો ફૂલ ઉપાડે જો.
આય મારી હો આવે જા તને ઘડી ખંડ બટા પછી તને દેવો. બીજો નહીં હોતું.
લો મિત્રો, ધનતેરસના તો આપણે દીવા કરી નાખ્યા છે. અંદર પણ મસ્ત મજાનું સજાવટ કરેલું છે, તમને હમણાં બતાડો.
લાર જ્યાં આવીએ હેઠે ઉતર મારી હેલો છે દીદી બેન.
ભાઈ ચાંદલો કરવા આવ્યો છો? એલા એલા એલા, તાન ડોકું નીચું કરા તો લેધર કરાવી દીધો. આરે છે ડોકું નો મારી જો વાકી વળી જોવે. ભાઈ તા સાઈડ લો કીરો હે દીદી, આ શે શે કરો, હાલો શે શે કરો, શે શે. જો ભાઈ શે શે કરે. ભાઈ કેમ કરે છે? શે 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 કરો દીદી, શે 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 કરે મારી દીકરો.
જે જે કરતો દીદી, જે જે કરો.
જે જે એલા જે જે એલા જે જે એલા દીદી બેન જે જે કરે. જો આમ જે જે કરે, આમ જે જે કરો કરો, જે જે કરો કરો. તારા રીતે કરવાનું હોય, કરો જે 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 કરો. કરવું એમ તાળી ને પાડવી, આમ જે જે.
તો ફાઇનલી મિત્રો, આપણે બીજા દિવસમાં ગુડ મોર્નિંગ થઈ ગયા છે અને આપણે પંચું મારવા આવ્યા છે. તો જુઓ, પંચું મારવા આવ્યા પણ થોડીક લાઈન તૂટી ગઈ છે એટલે પાણી નીકળી ગયું છે ને ગારામાં હલવાનું છે. તો પંચું તૂટી ગયું, થોડુંક વધારે બેસી ગયું એટલે લાઈન થોડીક તૂટી ગઈ છે. અને આપણે બીજો દિવસ થઈ ગયો ને પંચાન, આજ આખો દિવસ આપણે પંચાનું જ કામ કરવાનું છે. એટલે આઠ વાગ્યાને પંચું મારી દીધું છે. જુઓ, લાંબો લાંબો ખૂણો છે, આઠ વાગ્યાને મારી દીધું છે. તો બન્યા રહેજો ઠેઠ સુધી આપણા વિડીયોમાં, જેથી કરીને તમને નવી વીડિયો આપણે ખેતી બાબત કે અપડેટ મળ્યા કરે. છેટા મોસમ લેતા લેવા મીડ્યા છીએ. તો ફાઇનલ મિત્રો, આપણું તો ખેતર થઈ ગયું છે કમ્પ્લીટ, હાકીને પંચું મારીને રેડી થઈ ગયું છે. ને ઘડીક છાંયા મૂકી દીધું છે, નાસ્તો કરવો છે. સવારના ખાધા વગરના રખડીએ છીએ ભાઈ. તો નાસ્તો કરવાના, જેને કોઈ નાસ્તો કરવો હોય ભાઈ એ કોમેન્ટ કરજો. અને આપણા વિડીયો કેવા લાગે એ દરેક કોમેન્ટ કરજો. અને નવા હોય તો લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરતા જજો, જેથી કરીને અમારા નવા ખેતી બાબત લગતા વિડીયો મળી રહે તમને. અને ટૂંક સમયમાં આપણે આના આપણે એવરેજનો વિડીયો પણ બનાવવાનો છે. બે ત્રણ જણાની કોમેન્ટ હતી કે ભાઈ આ એવરેજ કેવો આપે છે તે વિડીયો બનાવો, તો જરૂર ચોક્કસ આપણે બનાવીશું. જરીક ફ્રી થઈ જાય એટલે એવરેજનો વિડીયો બનાવીશું આપણે ખાસ. તો બન્યા રહેજો ઠેઠ સુધી આપણા વિડીયોમાં. મિત્રો, આપણું તો ખેતર બદલી ગયા છે. પેલું ખેતર હાંકી નાખ્યું છે આપણે, એક બીજું હાંકી નાખ્યું હેઠે દેખાય, આ ત્રીજા ખેતરમાં આવ્યા છે. આ આખો આપણે પંચાનો રાઉન્ડ છે.
ફાઇનલી મિત્રો, આપણે લગભગ પંદરથી વીસ વીઘાનું પંચ વાંકી નાખ્યું છે ને મોટા મોટા ખેતરમાં આવ્યા જાઓ. પોણા બસો વીઘાનું ખેતર છે બાય. પંચામાં ધૂળ બૂળ ભરાઈ ગઈ છે એટલે કાઢી નાખી છે, થોડોક ડૂસો ભરાઈ ગયો છે. આમાં બધું આપણે ઘણો ખરો નંબર હાંકી નાખ્યો છે. બન્યા રહેજો કન્ટિન્યુ આપણા ફાઇનલી મિત્રો, આપણે પંચ હાકીને એ છે ગામમાં જાવ સાપ એવો ભરી ગયા છે. રામભાઈ મેકલા સા લેવા. આપણે ગેરેજ આવી ગયા છીએ. આ રામભાઈનું ગેરેજ છે.